નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાવલીમાં મોહરમ પર્વ નિમિત્તે સામૂહિક રોજા ઇફતારી કરાઈ. સાવલીમાં પણ પ્રતિવર્ષ ઉજવાતા મોહરમ પર્વની તૈયારી અપાયો આખરી ઓપ. વડોદરા ભાગોળમાં ઇસ્લામી ચાંદ નવમા રોજાની સામૂહિક ઇફતારી કરાયા. આજે વિશ્વ સહિત ભારતભરમાં અસત્ય પર સત્યના વિજય દિવસ રૂપે મોહરમ પર્વની મુસ્લિમ સમાજ ભારે શ્રદ્ધાભેર ઉજવણી કરાતી હોય છે. તે અનુસંધાને વડોદરા જિલ્લાના સાવલીમાં પણ દર વર્ષની પરંપરાગત રીતે સિહોરા ભાગોળ, લાહોરી વગા અને વડોદરા ભાગોળ વિસ્તારમાં મોહરમ પર્વની ઉજવણી થાય છે અને બે કલાત્મક તાજિયાની સ્થાપના પણ કરાઈ છે. શહીદ કરબલાની યાદમાં મોહરમ મહિનામાં ઇસ્લામી ચાંદ નવ અને દસના દિવસે રોજા રાખવામાં આવે છે. વડોદરા ભાગોળ મુસ્લિમ સમાજના યુવાનોએ રોજેદારો માટે સામૂહિક રોજા ઇફતારીનું આયોજન કરાયું હતું અને ઇમામ સાહેબે રોજેદારોને સામૂહિક રીતે રોજા ઇફતાર કરાવ્યા હતા. રિપોર્ટર સતીશ પરમાર, સાવલી. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલ લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
પ્રતિ વર્ષની જેમ આ વર્ષે પણ સાવલીમાં શિહોરા ભાગોળ, લાહોરી વગા અને વડોદરા ભાગોળ, ત્રણેય ભાગોળમાં મોહરમ પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે અને આજ રોજ નવમીના ચાંદ નિમિત્તે ખાસ આજ- આસુરાના રોજાના એના ભાગરૂપે આજે અહીંયા સાવલી વડોદરા ભાગોળના નવ યુવાનોએ ઇફતારીનો પ્રોગ્રામ રાખેલ છે. એના માટે આજે અહીંયા ઇફતારીનો પ્રોગ્રામમાં ભેગા થયા છે.